આપનું સ્વાગત છે. નમસ્કાર. મૃત્યુ બાદ વ્યક્તિના મોંમાં તુલસી શા માટે રાખવામાં આવે છે? આવો જાણીએ વાર્તાના માધ્યમ દ્વારા. એક વખતની વાત છે કે એકવાર માતા પાર્વતી ભગવાન શિવને કહે છે કે હે પ્રભુ, મારા મનમાં એક શંકા છે, કૃપા કરીને મારી આ શંકાને દૂર કરો. ત્યારબાદ ભગવાન શિવ કહે છે કે હે દેવી પાર્વતી, કૃપા કરીને મને તમારી શંકા જણાવો. તમારી શંકાનું શું નિવારણ કરવામાં મને આનંદ થશે. ત્યારબાદ માતા પાર્વતી કહે છે કે હે પ્રભુ, જ્યારે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે તેના મોંમાં તુલસી પત્ર કેમ રાખવામાં આવે છે અને તેને ગંગાજળ કેમ પીવડાવવામાં આવે છે તથા રોજ તુલસીને પાણી પાવાથી શું લાભ થાય છે, તેનાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે? ત્યારે ભગવાન શિવ કહે છે કે હે દેવી, તમે જે પ્રશ્નો પૂછ્યા છે તે સમસ્ત માનવ જાતિ માટે કલ્યાણકારી છે. ત્યારબાદ ભગવાન શિવ માતા પાર્વતીને તુલસી સંબંધિત એક કથા કહે છે કે હે દેવી, આ કથાને તમે ધ્યાનથી સાંભળજો. જો મિત્રો, તમને પણ એક વિનંતી છે કે આ કથાને પૂરી અંત સુધી સાંભળજો. આ કથાને પૂરી સાંભળવાથી તમને જ્ઞાત થશે કે શા માટે કોઈ પણ વ્યક્તિને મૃત્યુ પામે છે ત્યારે તેને ગંગાજળ પાવામાં આવે છે તથા તુલસીનું પાણી પીવડાવવામાં આવે છે. તો આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો. ગંગા નદીના કિનારે એક ભીલ પરિવાર રહેતો હતો. આ પરિવારમાં 5 ભાઈ અને તેની એક ને એક બહેન રહેતી હતી. તેમના માતા પિતા કોઈ બીમારીના કારણે અવસાન પામ્યા હતા. બહેન સૌથી નાની હતી અને એ ભગવાન શિવની બહુ જ મોટી ભક્ત હતી. તે દરરોજ સવારે તુલસીને જળ અર્પણ કરતી અને નિત્ય પૂજા પાઠ પણ કરતી હતી. અને પાંચેય ભાઈઓ રોજ જંગલમાં જઈને શિકાર કરતા અને જે પણ પ્રાણી મળે તેનો શિકાર કરીને તેને ઘરે લાવીને પકાવીને ખાઈ જતા હતા. આ તેનો નિત્ય ક્રમ હતો. અને બહેન ઘરનું બધું જ કામ કરીને ભાઈઓની સેવા કરતી હતી અને તેમના માટે જમવાનું બનાવતી. એકવાર તે બહેનનો હાથ માછલીને કાપતા સમયે ચાકુ લાગવાના કારણે કપાઈ ગયો અને હાથમાંથી લોહી વહેવા લાગ્યું. ત્યારે તેને તે લોહીને છુપાવવા માટે દિવાલથી લૂછવાનું વિચાર્યું. તો તેને વિચાર આવ્યો કે જો હું આવું કરીશ તો મારા ભાઈઓને ખબર પડશે તો તેને ખરાબ લાગશે અને જો કપડાથી લૂછું તો પણ તેમની નજરથી હું બચી શકીશ નહીં. આ માટે તેને આ લોહીને માછલીમાં નાખીને માછલીને પકાવી દીધી અને જ્યારે રાત્રે ભાઈઓએ તે માછલી ખાધી તો તેઓને ખૂબ જ ભાવી. તેઓ આંગળીઓ ચાટતા રહી ગયા. ત્યારબાદ સૌથી મોટા ભાઈએ બહેનને પૂછ્યું કે આજે જમવામાં શું નાખ્યું છે કે આજે આટલું સ્વાદિષ્ટ ભોજન બન્યું છે?
તો બહેન કંઈ જ બોલી નહીં. ત્યારબાદ બીજા દિવસે જમવાનો સ્વાદ પહેલાં જેવો થઈ ગયો, એટલે મોટા ભાઈઓએ બહેનને કસમ આપી કે તું મને કહે કે તે જમવામાં શું નાખ્યું હતું. ત્યારે બહેને તેના હાથમાંથી લોહી નીકળ્યું તે વાત કહી દીધી. ત્યારે તે મોટા ભાઈના મગજમાં એક ખરાબ વિચાર આવ્યો કે આપણે આપણી બહેનને જ મારીને ખાઈ જઈએ તો, કારણ કે તેના લોહીના અમુક ટીપાથી જ ભોજન આટલું બધું સ્વાદિષ્ટ બન્યું તો એનું માંસ કેટલું મુલાયમ અને સ્વાદિષ્ટ હશે. ત્યારબાદ બીજા દિવસે મોટા ભાઈ તેની આ યોજના બીજા ચારેય ભાઈઓને કહે છે, તો આ એક નાના ભાઈને છોડીને બાકીના તમામ ભાઈ સંમત થઈ જાય છે. ત્યારબાદ મોટા ભાઈ તેની બહેનની હત્યા કરવાની સાજિશ બનાવે છે. બીજા દિવસે તે બહેનના લગ્ન કરવાના બહાને તેને બીજા ગામમાં લઈ જવા માટે તે મનાવે છે. ત્યારબાદ તે તમામ તેની બહેનને રસ્તામાં એક નાની એવી ગુફામાં લઈ જઈને તેને બાંધી દે છે અને તેના પર બાણોનો વરસાદ કરવાનું શરૂ કરી દે છે. ત્યારબાદ તે સ્ત્રી મનમાં ને મનમાં ભગવાનને પ્રાર્થના કરતા કહે છે કે હે પ્રભુ, હવે તમે જ મારી રક્ષા કરો. ત્યારે એક ચમત્કાર થાય છે અને સૌથી મોટો ભાઈ બાણ તો ચલાવે છે, પણ તે નિશાનો ચૂકવા માંડે છે. તેનો નિશાનો દરેક વખતે ચૂકી જાય છે. પછી બીજો ભાઈ પણ એક એક કરીને બાણ ચલાવે છે અને તે તમામના નિશાના પણ ચૂકવવા લાગે છે અને અંતમાં તેઓ સૌથી નાના ભાઈને બાણ ચલાવવાનું કહે છે, પરંતુ નાનો ભાઈ ના પાડે છે. ત્યારે બીજા ચારેય ભાઈઓ તેને મારી નાખવાની ધમકી આપે છે. ત્યારે બહેન ખુદ ભગવાન શિવને વિનંતી કરતા કહે છે કે હે પ્રભુ, હવે મારા નાના ભાઈની રક્ષા કરો અને મારા પ્રાણ લઈ લો. આટલું કહેતાની સાથે જ નાના ભાઈનું બાણ નિશાના વગર જ બહેનની છાતી ચીરી નાખે છે. ત્યારબાદ તે ચારેય ભાઈઓ તેમની જ સગી બહેનને કાપીને ખાઈ જાય છે અને નાના ભાઈને એનું માથું ખાવાનું કહે છે. નાનો ભાઈ અત્યંત દુઃખી થાય છે અને મનમાં ને મનમાં ખૂબ જ રડવા લાગે છે અને તેને તેના કપડામાં એક માછલીના ટુકડાને છુપાવીને રાખ્યો હતો. તેને તે ટુકડાને જમવામાં ભેળવીને ખાઈ ગયો. જમતા સમયે તેને ખાવાના વાસણની નીચે એક નાનો ખાડો ખોદીને તેના બહેનનું માથું અને હાથપગના ટુકડા નાખી દીધા. ત્યારબાદ તે બધા ત્યાંથી ચાલ્યા જાય છે. ત્યારબાદ બીજા દિવસે નાનો ભાઈ ત્યાં આવીને એક વાંસનું ઝાડ તેની બહેનની યાદમાં લગાવે છે અને રોજ તેને પાણી આપે છે. આવી રીતે થોડા દિવસો પસાર થઈ ગયા.
એક દિવસ એક સાધુએ ઝાડ પાસે મળમૂત્ર ત્યાગનો હેતુ માટે આવે છે તો ત્યાંથી અવાજ આવે છે કે હે સાધુ મહારાજ, તમે આ જગ્યાએ આ કામ ન કરો. ત્યારે એ સાધુને નવાઈ લાગે છે અને અંતે તે સાધુ એક વાંસના ટુકડાને કાપીને તેની પાસે રાખે છે અને તેની વાંસળી બનાવે છે. જ્યારે પણ સાધુ તે વાંસળી વગાડે તો તેના અંદરથી એક સુંદર સ્ત્રીનો સુંદર ગાયન કરતો અવાજ આવતો. ત્યારબાદ તે સાધુ રોજ એ વાંસળી વગાડતા અને તેનું જીવન પસાર કરતા હતા. થોડા દિવસ બાદ એ સાધુ પેલા સૌથી મોટા ભાઈના ઘરે જાય છે તો એ વાંસળીમાંથી જ અવાજ આવવા લાગ્યો કે આ દુષ્ટ એ જ મારી હત્યા કરી છે. આ સાંભળતાની સાથે જ મોટા ભાઈએ તે સાધુને ઘરમાંથી ભગાડી દીધો. ત્યારબાદ તે સાધુ આવીને આવી જ રીતે બીજા ભાઈઓના ઘરે જાય છે અને તે પણ બધા આ સાધુને ભગાવી દે છે. ત્યારે સાધુને થોડીક વાત સમજવામાં આવી જાય છે કે જે સ્ત્રીની આત્મા આ વાંસળીમાં રહે છે તેનો જરૂરથી આ લોકો સાથે કોઈ સંબંધ હશે. પરંતુ તે સાધુ તે ભાઈઓ સાથે કંઈ કરી શકે તેમ ન હતા. સાધુ અંતમાં પાંચમા ભાઈના ઘરે જાય છે ત્યારે વાંસળીમાંથી અવાજ આવે છે કે આ જ મારા પ્રિય ભાઈનું ઘર છે. ઘરમાં રહેલા દુઃખી ભાઈને પોતાની બહેનનો અવાજ સંભળાયો એટલે તે દોડતા દોડતા ઘરની બહાર આવ્યો અને જોયું કે એક સાધુ ઘરની બહાર વાંસળી લઈને ઊભા છે. ત્યારે તે સાધુએ કહ્યું કે તે અવાજ આ વાંસળીમાંથી આવ્યો છે. ત્યારે એ ભાઈ સાધુને વિનંતી કરે છે કે તે વાંસળી માગે છે અને સાધુ તે વાંસળીને આપીને ત્યાંથી ચાલ્યા જાય છે. ત્યારબાદ તે ભાઈ તેની બહેનના અવાજવાળી વાંસળી વગાડે છે. ત્યારે તેની બહેન કહે છે કે ભાઈ, મને ખબર છે કે તું મને ખૂબ જ પ્રેમ કરે છે, પરંતુ મારી મુક્તિ માટે તારે રોજ ઘરમાં રહેલ તુલસીના જળ અર્પણ કરવાનું છે અને નિત્ય ભગવાન શ્રી હરિ વિષ્ણુના પાઠ કરવાના છે. તેની બહેનની આ વાત માનીને તે ભાઈ બીજા દિવસથી જ રોજ તુલસીને જળ અર્પણ કરે છે તથા ભગવાન વિષ્ણુની પૂજા કરવા લાગે છે. એક દિવસ તે ભાઈ તુલસીને જળ અર્પણ કરતા સમયે મનમાં ને મનમાં વિચારે છે કે ભગવાન વિષ્ણુનો જાપ નામનો જાપ કરે છે ત્યારે સ્વયં ભગવાન વિષ્ણુ તે તુલસીના છોડમાંથી પ્રગટ થાય છે. ત્યારબાદ તે ભાઈ તુરંત જ ભગવાન વિષ્ણુના ચરણોમાં પડી જાય છે અને સાચા મનથી તેની સ્તુતિ કરવા લાગે છે. ત્યારબાદ ભગવાન વિષ્ણુએ તુલસી પત્રનું જળ તે વાંસળીમાં નાખવા જણાવ્યું અને તે ભાઈએ ભગવાન વિષ્ણુનું નામ જાપ કરતા તે વાંસળીમાં તુલસી પત્રનું જળ અર્પણ કર્યું. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તે સ્ત્રીનો પુનર્જન્મ થયો અને સ્વયં તે સ્ત્રી વાંસળીની બહાર આવી ગઈ. ત્યારે તે બંને ભાઈ બહેનને ભગવાન વિષ્ણુએ તુલસીને સંબંધિત મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું હતું.
ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે કે હે દેવી, તે જ્ઞાન તમે પણ ધ્યાનથી સાંભળજો. તુલસીને દેવી લક્ષ્મીનું જ સ્વરૂપ માનવામાં આવે છે. તુલસીમાં રોજ જળ અર્પણ કરવાથી જીવનની તમામ પરેશાનીઓ દૂર થાય છે અને સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે, સાથે જ ધન લાભ પણ થાય છે. તુલસીમાં જળ ચડાવતી વખતે ચંદનનું તિલક કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તુલસીમાં જળ ચડાવવાનો શુભ સમય સૂર્યોદયથી લઈને તેના પછીના 2થી 3 કલાક સુધીનો હોય છે. તુલસીના છોડમાં રવિવારના દિવસે જળ ચડાવવું જોઈએ નહીં. મંગળવારના દિવસે તુલસીના છોડને પાણી પાવાથી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી બંને પ્રસન્ન થાય છે. રોજ સવારે સ્નાન કર્યા બાદ તુલસીને જળ અર્પણ કરવાથી જીવનના દુર્ભાગ્યો દૂર થાય છે. ત્યારબાદ ભગવાન શિવ કહે છે કે હે દેવી, મૃત્યુ એ જ જીવનનું પરમ સત્ય છે. મૃત્યુ બાદ તે વ્યક્તિનું વિધિપૂર્વક અંતિમ સંસ્કાર કરવાનું વિધાન છે, જેથી તેના શરીરને મુક્તિ મળી શકે અને તેને શરીરનો ત્યાગ કરીને બીજું શરીર ધારણ કરી શકે. આવી રીતે જ્યારે વ્યક્તિ મોક્ષને પ્રાપ્તિ કરે છે તો તેના બધા જ પાપોમાંથી મુક્તિ મળે છે. મૃત્યુ સમયે વ્યક્તિને ગંગાજળ પીવડાવવામાં આવે છે તેનું કારણ એ છે કે ગંગાજળ ક્યારેય પણ ખરાબ થતું નથી અને તેના અમુક ટીપા મૃત્યુ બાદ વ્યક્તિના મોક્ષ માટે મોક્ષના દરવાજા ખોલી નાખે છે. મૃત્યુ સમયે વ્યક્તિને ગંગાજળ પાવાથી તેને શારીરિક કષ્ટોમાંથી મુક્તિ મળે છે અને સરળ મૃત્યુની પ્રાપ્તિ થાય છે. જો મૃત્યુ સમયે કોઈ પણ વ્યક્તિના મોંમાં તુલસીના પાન રાખવામાં આવે તો તે વ્યક્તિને આત્માને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, સંસારની મોહમાયામાંથી મુક્તિ મળે છે અને એ શરીરના તમામ કષ્ટો દૂર થાય છે અને આત્મા તમામ બંધનોમાંથી મુક્તિ મેળવે છે. તુલસીના નામથી જ યમલોકના કષ્ટ દેવવાળા રાક્ષસો શાંત થઈ જાય છે અને વ્યક્તિને મોક્ષ મળે છે. એટલામાં વ્યક્તિના મોક્ષ માટે જ એટલે જ વ્યક્તિના મોક્ષ માટે જ ગંગાજળ અને તુલસીનું સેવન મૃત્યુના સમયે કરવામાં આવે છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરો અને ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો.